સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 8.3માં દાખલા નંબર 7 જોવાના છે. દાખલો નંબર 7, રવિ એ 5 કિગ્રા 400 ગ્રામ ચોખા, 2 કિગ્રા 20 ગ્રામ ખાંડ અને 10 કિગ્રા 850 ગ્રામ લોટ ખરીદ્યો. તો રવિએ ખરીદેલી વસ્તુઓનું કુલ વજન શોધો. તો આપણે અહીં ખરીદેલી વસ્તુનું વજન શોધવાનું છે. તો વસ્તુઓમાં કઈ કઈ વસ્તુ ખરીદે છે? ચોખા, પછી ખાંડ અને પછી લોટ ખરીદે છે. તો આપણે લખીશું કે ખરીદેલ ચોખાનું વજન, ખરીદેલ ખાંડનું વજન અને ખરીદેલ લોટનું વજન, બરાબર? તો લખીશું ખરીદેલ ચોખાનું વજન બરાબર 2 કિગ્રા 20 ગ્રામ, 2 કિગ્રા 20 ગ્રામ. ત્યાર પછી ખાંડ ખરીદે છે, તો લખીશું કે ખરીદેલ ખાંડનું વજન બરાબર 10 કિગ્રા 850 ગ્રામ. અને પછી શું છે? અહીં ભૂલ છે, ચોખા 5 કિગ્રા છે, 5 કિગ્રા 400 ગ્રામ અને ખાંડ છે 2 કિગ્રા 20 ગ્રામ, બરાબર? અને લાસ્ટમાં આવશે ખરીદેલ લોટનું વજન. તો શું છે લોટનું વજન? 10 કિગ્રા, 10 કિગ્રા 850 ગ્રામ, બરાબર છે? અહીં થોડી ભૂલ થયેલી છે. ફરી એક વખત, ચોખા કેટલા કિગ્રા કેટલા છે? તો 5 કિગ્રા 400 ગ્રામ, બરાબર? 5 કિગ્રા 400 ગ્રામ. પછી ખાંડ છે 2 કિગ્રા 20 ગ્રામ, 2 કિગ્રા 20 ગ્રામ અને લોટ છે 10 કિગ્રા 850 ગ્રામ, બરાબર? હવે આપણે એનું કુલ એટલે કે સરવાળો કરવાનો છે. તો ખરીદેલ કુલ વસ્તુઓનું વજન, બરાબર? ખરીદેલ કુલ વસ્તુઓ, બરાબર? વસ્તુઓનું વજન, વસ્તુઓનું વજન. કુલ શબ્દ આવ્યા છે એટલે આપણે સરવાળા કરીશું. તો 5 કિગ્રા 400 ગ્રામ, પછી એમાં પ્લસ કરીશું 2 કિગ્રા 20 ગ્રામ. તો 20 એની એકમમાં શૂન્ય છે અને દશકમાં 2 છે, બરાબર? આ રીતે લખીશું. ત્યાર પછી પ્લસ કરીશું 10 કિગ્રા અને 850 ગ્રામ, બરાબર? હવે આપણે ત્રણેયના આપણે સરવાળો કરીશું. તો સૌથી પહેલાં ગ્રામનો ગ્રામ આવશે, ત્યાર પછી આ ઝીરોનો ઝીરો, 2 વત્તા 5 7, 8 વત્તા 4 12, બારો બે વદ્દી એક. અહીં કિગ્રાનો કિગ્રા લખીશું. ત્યાર પછી 5 ને 1 6, 6 ને 2 8 અને 1નો 1. એટલે શું આવે છે જવાબ? 18 કિગ્રા 270 ગ્રામ.
બરાબર? તો આપણે આગળ જે 6 નંબરના દાખલામાં આપણે પોઈન્ટવાળા જવાબ લખ્યા છે એ પ્રમાણે આમાં પણ થશે. તો આપણે જાણીએ છીએ કે 1 કિગ્રા બરાબર શું થાય છે? 1000 ગ્રામ, બરાબર? અને 1000માં આપણા પાસે 3 શૂન્ય છે, તો આ 3 આપણને સંખ્યા અહીં મળી જાય છે. એટલે જવાબ શું આવશે? 18.270 કિગ્રા, બરાબર? હવે આપણે લખીશું જવાબ અહીંથી કે રવિએ ખરીદેલી વસ્તુઓનું કુલ વજન. રવિએ ખરીદેલી વસ્તુઓનું કુલ વજન, જવાબ લખીશું 18.270, એકમ મોટું છે કિગ્રા, કિગ્રા થાય, બરાબર? આ આપણો ફાઇનલ આન્સર છે, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. ખાસ તમારે ધ્યાન આપવાનું છે કે જ્યારે કુલ શબ્દ હોય ત્યારે તમારે હંમેશા તેને સરવાળો કરવાનો, બરાબર? તો વિડીયોને લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.